શેર માર્કેટમાં રોકાણ કરવાથી વધુ નફો મળશે તેવી મોટી મોટી વાતો કરી સુરતના યુવાન સાથે લાખો રૂપિયા ઠગાઈ આચરનાર ઠગને અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત આજના સમયમાં રોજેરોજ સાર્થક થઈ રહી છે. તે સુરતના આવા જ એક વેપારી યુવાને લોભમાં લાખો ગુમાવી દીધા હતા. વાત એમ છે કે સુરતના વેપારી યુવાને સોશિયલ મીડિયામાં અજાણ્યા ઈસમ સાથે વાત થતાં અજાણ્યા ઠગે યુવાન વેપારીને વિશ્વાસમાં લઈ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળશે તે લોભામણી વાતો કરી વેપારી યુવાન પાસેથી 95 લાખ રૂપિયા અધધ કહી શકાય તેમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા અને ત્યારબાદ ઠગાઈ આચરી હતી. જેને લઈને વેપારી યુવાની અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા સાયબર ક્રાઇમની ટીમે લાખોની ઠગાઈ આચરનાર મૂળ રાજસ્થાન, હાલ અમદાવાદ વસ્ત્રાલ ખાતે રહેતા અમિત કિશન પટેલને ઝડપી પાડ્યો હતો અને તેના વિવિધ બેંક એકાઉન્ટમાં 6,65,000 ફ્રીઝ કર્યા હતા. તો ઝડપાયેલા અમિત કિશન પટેલના બેંક એકાઉન્ટ પર દિલ્હીમાં એક, મહારાષ્ટ્રમાં છ, તામિલનાડુમાં ચાર, તેલંગાણામાં ત્રણ, ચંદીગઢમાં એક અને ગુજરાતમાં એક મળી કુલ 16 ગુનાઓ નોંધાયેલા છે. હાલ તો આ મામલે સાયબર ક્રાઇમની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.